રસ્તા બનાવો, લોકોની જિંદગી બચાવો, મહુવા આમ આદમી પાર્ટીનો તીખો આક્રોશ. મહુવા તાલુકા તથા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે નેસવડ ચોકડી અને માર્કેટિંગ યાર્ડ રોડ પર રસ્તા બનાવો અને લોકોની જિંદગી બચાવો મુદ્દે તીવ્ર કાર્યક્રમ યોજાયો હતો. આપના આગેવાનોનો આક્ષેપ છે કે વર્ષોથી ભાજપ સરકાર દ્વારા બનાવવામાં આવતા રસ્તાઓ ટૂંકા ગાળામાં જ તૂટી જાય છે, તેમાં વ્યાપક ભ્રષ્ટાચાર થાય છે, જેના કારણે કરોડો રૂપિયાનો સરકારી નાણાંનો દુરુપયોગ થાય છે. ચોમાસા દરમિયાન રસ્તાઓ ખાડાઓમાં ફેરવાઈ જતા હોય છે, જેના કારણે લોકોના જાનમાલને સીધો ખતરો ઊભો થાય છે. સરકારની બેદરકારી અને ઠેકેદાર માફિયા વચ્ચેના ગોટાળાને કારણે મહુવા તાલુકા અને શહેરના નાગરિકો ભારે મુશ્કેલીમાં જીવી રહ્યા છે. આ મુદ્દે આમ આદમી પાર્ટી આગેવાનો દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો તત્કાલિક પાયાની અને ગુણવત્તાસભર માર્ગ વ્યવસ્થા ઊભી નહીં થાય તો પાર્ટી વધુ ઉગ્ર આંદોલન શરૂ કરશે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના મહુવા વિધાનસભા પ્રભારી તથા પ્રદેશ ઓબીસી ઉપપ્રમુખ રાજેન્દ્ર બારૈયા, મહુવા વિધાનસભા સહપ્રભારી કથળભાઈ ગુડાડા, તાલુકા ઇન્ચાર્જ પિન્ટુભાઈ ગજેરા, મોહિતભાઈ સોલંકી, વિવેકભાઈ જેઠવા, યોગેશભાઈ સહિત અનેક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઝુબેર કાઝી, મહુવા.
અને અમારું આમ આદમી પાર્ટી મહુવા શહેર અને તાલુકાનું એટલું જ કહેવાનું કે ગુજરાતનું કાશ્મીર ગણાતું મહુવા, એના રોડ રસ્તા અને હાલત આજે તમે જોવો છો કે ઠેર ઠેર ગંદકી ને ઠેર ઠેર ખાડા છે. અને પહેલો મુદ્દો તો એ છે કે દસ વર્ષથી શાળો હોય કે ઉનાળો હોય, નેહવર ચોકડીનું ગટરનું પાણી જો આ ભાજપ સરકાર બંધ ન કરી શકતી હોય અને વાતું કરે છે કે અમે વિકાસ કરીએ છીએ, તો વિકાસ થાય છે. આવતા જતા દરેક ગામના લોકોને દેખાય છે કે આ વિકાસ કઈ હદે છે. ઉનાળામાં ગટરનું પાણી હોય છે. તમે વિચાર કરો, આ ગંદકી માલી કેમ લોકો પસાર થતા છે. એટલે અમારું એટલું જ કહેવાનું છે આમ આદમી પાર્ટી વતી કે જનતાએ હવે જાગૃત થવું જોઈએ અને અવાજ ઉઠાવવો જોઈએ, નકર આ બેરી મૂંગી સરકાર ક્યારેય તમારો અવાજ સાંભળશે નહીં. એટલું. જય હિન્દ, જય ભારત.
આજે પૂરા ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા રોડ રસ્તા બનાવો અને જનતાને બચાવો તેવા નારા સાથે જે કંઈ ભાજપની આ ભ્રષ્ટ સરકારે રસ્તાઓ બનાવ્યા છે તે અને જે રસ્તા તોડી તૂટી ગયા છે ટૂંકા ટૂંકા સમયમાં બનાવી બનાવી અને એમાં જે પુષ્કળ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે તેના અનુસંધાને આજ પૂરા ગુજરાતમાં અને મહુવામાં પણ અમે આમ આદમી પાર્ટી દ્વારા રોડ રસ્તા બનાવો અને ભ્રષ્ટાચારને દૂર કરો તેવા નારા સાથે આમ આદમી પાર્ટી આજે મહુવામાં રોડ રસ્તા સારા બને તે માટે આજે અમે આ જાહેર પ્રોગ્રામ આપ્યો છે.